અમારી માટે આજે એક સારું, વધુ એક સારા ન્યૂઝ છે.
હમ.
ગાંધીનગરનું કપલ છે. આપણે બેન મેરેજને કેટલા વર્ષ થયેલા?
હમ. 6 વર્ષ.
6 વર્ષ થયેલા અને ગાંધીનગરથી આવો છો, બરાબર?
હા.
તમારી આમ તો કેટલા વિઝિટ છે અત્યારે આજે?
આજે છઠ્ઠી વિઝિટ છે.
છઠ્ઠી વિઝિટ છે. આમ તો પ્રેગ્નન્સી રૂકાણી પછી આ ત્રીજી વિઝિટ છે ને?
હા, ના, બીજી વિઝિટ છે.
બીજી વિઝિટ છે, ચોક્કસ. ઓકે, મને યાદ છે કે તમને પ્રેગ્નન્સી રૂકાતી નહોતી. તમારું જે રિપોર્ટ કરેલા ને તો ડૉક્ટરે કીધું AMH level 0.78 છે, બરાબર?
હા.
કે AMH level 1 કરતાં બી ઓછો હતો.
હા.
તમે આવ્યા ત્યારે આપણે નળીને રિપોર્ટ કર્યો હતો, બરાબર?
હા.
લાસ્ટ ટાઈમ આવ્યા ત્યારે પ્રેગ્નન્સી પોઝિટિવ હતી.
હમ.
આજે અમારા બેન 8 વીક ને 3 ડેઝ, એટલે કે 2 મહિના પૂરા થઈ ગયા છે, બરાબર?
હમ.
જો તમારી જેવાને AMH level ઓછો હોય છતાં એક ટ્રસ્ટ કરીને ગાંધીનગરથી બતાવવા હતો, બરાબર?
હા.
ગાંધીનગર ક્યાં ને મહુવા ક્યાં અમારું, બરાબર? તો ગાંધીનગરથી બતાવવા આવતા અને આજે રિઝલ્ટ લઈને સરસ બચ્ચું લઈને જાવ છું, બરાબર?
હમ.
જો તમારી જેવાને આમ વિશ્વાસ હતો?
ના સર, તમારી ઉપર કે છેલ્લે મેં રીલ્સ જોઈ ને તો મેં કીધું સર જોડે જઈએ આવીએ આપણે.
હા, ઓકે. બીજું AMH level એટલો ડાઉન હતો, તમને થોડું ટ્રસ્ટ હતો કે સાહેબને ત્યાં રિઝલ્ટ મળશે, બરાબર?
હા, રિઝલ્ટ મળશે.
બીજા ડૉક્ટર બધા શું કહેતા સ્પેસિફિક?
IVF કરાવવાનું છે.
IVF જ કરવાનું કહેતા બધે?
કે AMH level લો છે એટલે કે IVF જ કરાવવું પડશે.
IVF જ કરાવવું પડશે, ત્યાં સિવાય ઉપાય આવશે ને.
નહીં.
AMH level લો હતો એટલે હોમ ડોનેશન લેવું પડે એવું કંઈ કહેતા હતા?
ના.
IUI બે વખત કરાવી.
IUI બે વખત કર્યું, એમાં રિઝલ્ટ નહોતું મળ્યું.
હા. ના.
એમાં રિઝલ્ટ.
તો અમે વિડીયો પહેલાં કોણ જોતા?
હું જોતી.
તમે જોતા અને અમારા સાહેબ જોતા?
પછી મેં એમને બતાવે.
એમને બતાવ્યું. આજે બે જણા બચ્ચું લઈને જાઓ છો, બરાબર?
પછી. હા.
તમને બી ખુશી હશે અને અમારી માટે બી જો અમારી ઉપર વિશ્વાસ ટ્રસ્ટ કરીને આવતા હોય તો અમારી માટે બી વસ્તુ એ છે કે પેશન્ટને સરસ ભગવાન રિઝલ્ટ આપતા હોય છે, બરાબર?
હા. હા.
જો મારા તરફથી એડવાઇસ એવી છે કે બધાને રિઝલ્ટ નથી મળતું, પણ અમુક સમયે મહેનત કરતા હોય છે, ધ્યાન રાખતા હોય છે, તો અમુક પેશન્ટને સરસ રિઝલ્ટ મળતું હોય છે, બરાબર?
હમ. સાચી.
જો તમારી જેવાને રિઝલ્ટ મળ્યું તો બીજાને મોકલશો ને?
હા હા, ચોક્કસ.
ચોક્કસ સર.
ઓકે. અને બીજું સાહેબ, જે વિડીયો મોકલતો વાંધો નહીં ને?